મિત્રો, જેમ કે બે મંત્રીઓએ ગુજરાત વિધાનસભાના ચાલુ સત્રમાં જાહેરાત કરી છે કે મે જૂન સુધીમાં અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવે શરૂ થઈ જશે, તો એક સ્વાભાવિક પ્રશ્ન એ થાય કે આ એક્સપ્રેસવેમાં વચ્ચે વચ્ચે ક્યાં ઇન્ટરચેન્જ હશે, ક્યાંથી ક્યાં જવાશે, ક્યાંથી શરૂ થશે, ક્યાં અંત થશે. તો અહીં બહુ જ એ એનું બેઝિક આપણે વર્ણન જોઈએ તો સરખેજ નજીક જે રિંગ રોડ છે, સરદાર પટેલ રિંગ રોડ, એ આપ સનાથલથી આ તરફ આવો એટલે ત્યાંથી આ રસ્તો શરૂ થશે. આપણે આગળ મેપમાં તો જોઈશું જ. તો સરખેજ ઇન્ટરચેન્જથી આ એક્સપ્રેસવે શરૂ થશે. એક્ઝેક્ટલી સરદાર પટેલ રિંગ રોડમાં સનાથલ પછી આપ થોડું અંતર કાપશો એટલે આપને રિંગ રોડ પર આ એસ્કેપ મળશે ધોલેરા એક્સપ્રેસવે તરફ જવાનો. ત્યાર પછી જે પહેલો ઇન્ટરચેન્જ આવશે એ ધોળકા તરફ જવા માટેનો આવશે, સિંધરેજ ઇન્ટરચેન્જ. આશરે બાવીસ કિલોમીટરના અંતરે આપ એસપી રિંગ રોડથી ચડો એટલે બાવીસ કિલોમીટરના અંતરે ધોળકા તરફ જવા માટેનો સિંધરેજ ઇન્ટરચેન્જ આવશે. ત્યાં એક એસ્કેપ અને એન્ટ્રી પોઈન્ટ આપને મળશે. ત્યાર પછી વેજલકા ઇન્ટરચેન્જ આવશે. એસપી રિંગ રોડથી આપે યાત્રા શરૂ કરી તો અડતાલીસ કિલોમીટરના અંતરે આ વેજલકા ઇન્ટરચેન્જથી આપ ક્યાં જઈ શકશો? તો એક તરફ તો આપ એક દિશામાં જશો તો વટામણ ચોકડી તરફ જઈ શકશો અને બીજી દિશામાં જશો તો લોથલ તરફ જઈ શકશો. અને આપ જાણો છો કે લોથલમાં એક ઇન્ટરનેશનલ લેવલનું શિપિંગનું મ્યુઝિયમ તૈયાર થઈ રહ્યું છે, મેરીટાઈમ મ્યુઝિયમ તૈયાર થઈ રહ્યું છે. ખૂબ જ ભવ્ય આ મ્યુઝિયમ હશે અને એક જોવાલાયક સ્થળ બનશે. તો લોથલ તરફ જવા માટે પણ આપને આ રસ્તો મળશે, જે આ ઇન્ટરચેન્જ જે જે મેં કીધું વેજલકા ઇન્ટરચેન્જ, જે અડતાલીસ કિલોમીટરે આવશે. અને એની બીજી તરફ આપ જશો તો આપને વટામણ ચોકડી તરફ જવા મળશે. એટલે then this will be a Vejalka interchange, પહેલાં ધોળકાનો, પછી લોથલ અને વટામણ તરફ જવાનો ઇન્ટરચેન્જ. પછી જે ઇન્ટરચેન્જ આવશે એના પછીનો એ પીપળી જંકશન આવશે, જે નવાગામ જે ધોલેરા ઇન્ટરનેશનલ એરપોર્ટ બની રહ્યું છે, જે શરૂઆતમાં કાર્ગો એરપોર્ટ તરીકે ડેવલપ કરવાનો ફેઝ છે. તો ધોલેરા એરપોર્ટ જવા માટે આ પીપળી જંકશન નો નવાગામ એરપોર્ટ જે છે ધોલેરા અગાઉ ધોલેરા અગાઉ ધોલેરા એસઆઈઆર પહેલાં આવશે, જો આપ અમદાવાદમાંથી ધોલેરા તરફ જતા હો તો. તો એ સિત્તેરથી એંશી કિલોમીટર દૂર એસપી રિંગ રોડથી આ પીપળી જંકશનનો એસ્કેપ અને એન્ટ્રી પોઈન્ટ આવશે, જ્યાંથી ધોલેરા એરપોર્ટ તરફ જવા જઈ શકાશે નવાગામમાં. અને ત્યાર પછી આંબલી ઇન્ટરચેન્જ આવશે, જે ધોલેરા એસઆઈઆરનો પહેલો ઇન્ટરચેન્જ હશે. ત્યાંથી આપ ધોલેરા એસઆઈઆરમાં એન્ટર થશો અને ત્યાર પછી આપ ભાવનગર તરફ આગળ નીકળી જશો, જો તેથી આગળ ધોલેરા એસઆઈઆર ને પાર કરીને કે તેની બાજુમાંથી પસાર થઈને જશો તો. તો આ આખો જ રૂટ છે જે આવશે. હવે આપણે એને નકશામાં પણ જોઈ લઈએ. તો આપણે એકચ્યુઅલ નકશો જોઈએ, પહેલાં એક ગ્રાફિકલ નકશો પણ જોઈ લઈએ કે અમદાવાદના એસપી રિંગ રોડથી આપણે એન્ટર થયા, ત્યાર પછી જેમ કે મેં કહ્યું કે ધોળકા તરફ જવાનો ઇન્ટરચેન્જ આવશે, પોપ્યુલરલી તો એ ધોળકા ઇન્ટરચેન્જ તરીકે જ ઓળખાશે. ત્યાર પછી વટામણ તરફ જવાનો અને લોથલ તરફ જવાનો આ ઇન્ટરચેન્જ આવશે. આ તરફ વટામણ, આ તરફ આ બગોદરા જઈ શકશો, એ નજીકમાં લોથલ આવશે.
ત્યાર પછી પીપળી નવાગામનો આ રસ્તો પડશે, ઇન્ટરચેન્જ આવશે કે જે આપને ધોલેરા એરપોર્ટ તરફ લઈ જશે અને ત્યાર પછી you enter Dholera Central District, જે અત્યારે છે સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ, અને ત્યાર પછી અધેલાઈથી આપ નીકળશો અને ભાવનગર તરફ સડસડાટ પહોંચી જશો. તો ભાવનગર તરફ જવાનો પણ એક ફાસ્ટ રસ્તો મળશે, ધોળકા તરફ જવાનો પણ એક ફાસ્ટ વિકલ્પ મળશે, વટામણ, બગોદરા અને લોથલ તરફ જવાનો પણ એક ફાસ્ટ વિકલ્પ આ સાથે પ્રાપ્ત થવાનો છે આખા રૂટનો. હવે આપણે એકચ્યુઅલ મેપ પણ જોઈ લઈએ, એક યટ અનધર નકશો જોઈ લઈએ. અહીંથી start of the project Sardar Patel Ring Road તરફથી, ત્યાર પછી અહીં બાવળા અને ધોળકા તરફ જવાનો એસ્કેપ અને એન્ટ્રી પોઈન્ટ, ત્યાર પછી વટામણ અને આ આ તરફ લોથલ, એનો અહીંયા એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ, ત્યાર પછી પીપળી એરપોર્ટ જે પ્રપોઝ છે ધોળકાનું, જેનું કામ અત્યારે શરૂ છે, તે તરફ એન્ટ્રી અને એક્ઝિટ, અને પછી આપ ધોલેરા એસઆઈઆરમાં એન્ટર થઈ જાઓ છો અને ત્યાર પછી આપ ભાવનગર તરફથી બહાર નીકળો છો. So that is the end of the project. આ રીતે આ એક્સપ્રેસ વેનું લોકેશન છે. તો ચાલો હવે આપણે એકચ્યુઅલ મેપ પર આવીએ. આ સનાથલ છે, આપ જાણો છો કે અહીં આંબલી બોપલ આવશે, અહીં શાંતિપુરા છે, આગળ આંબલી બોપલ, ઘુમા એ બધા વિસ્તાર આવશે. અહીં સનાથલ છે, આ સરદાર પટેલ રિંગ રોડ છે અને સરદાર પટેલ રિંગ રોડ પર સનાથલથી આગળ આવતા આપને અહીં એન્ટ્રી પોઈન્ટ અને એક્ઝિટ પોઈન્ટ મળશે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવેનો. ત્યાર પછી આ રસ્તો અહીં તાજપુર, પરંતુ ત્યાં એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ નથી, યાદ રહે. અહીંથી પસાર થતો થતો કાવીઠાની બાજુમાંથી તો અહીં સિંધરેજ પાસે પહેલો એસ્કેપ આવશે અને આપણે આગળ વાત કરી કે આજે સિંધરેજ એસ્કેપ પડશે તે ધોળકા તરફ લઈ જશે. એક તરફ ધોળકા, બીજી તરફ બાવળા. સિંધરેજથી આગળ લગાતાર આગળ વધીને without any escape or entry point Ahmedabad Dholera Expressway. તો આ એનો બીજો એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ વેજલકા પાસે આવશે. એઝ we discuss કે આ તરફ લોથલ, બીજી તરફ વટામણ ચોકડી, એન્ડ આફ્ટર this Vejalka આપ સીધા જ જે ત્રીજા એસ્કેપ પર પહોંચશો એ હશે પીપળીનો એસ્કેપ, જ્યાંથી નવાગામ એરપોર્ટ જે ધોલેરાનું તૈયાર થઈ રહ્યું છે તે તરફનો એક્સપ્રેસ હશે, તે તરફનો એસ્કેપ અને એન્ટ્રી પોઈન્ટ હશે, which is this. અહીં પીપળી છે અને એટલે આ પીપળી એસ્કેપ અને એન્ટ્રી પોઈન્ટ તરીકે, ઇન્ટરચેન્જ તરીકે ઓળખાશે. અહીંથી ધોલેરા એરપોર્ટ તરફ જઈ શકાશે અને ત્યાર પછીનો સીધો જ એન્ટ્રી પોઈન્ટ આવશે ધોલેરામાં. તો આ ધોલેરા એબીસીડી બિલ્ડિંગ આવી ગયું. This is Dholera અને આ સાથે ધોલેરા એસઆઈ, અને ત્યાર પછી એ રસ્તેથી જ આપ સીધા જ ભાવનગર તરફ આગળ નીકળી જઈ શકશો.